બેન કોઈક દિવસ ગમે ત્યાં જવા આવવાનું હોય કે ગમે તે ને પછી આટલા મોકલે તો મારે તો જવું જ પડે તેડાગર બેનને.
એટલે તઈ રિપોર્ટ તમારો એટલે હે મંજૂર શું કહેવા માંગે?
ના, નહીં નહીં લે બેન હો. રમલાબેનને મોકલજો, તમે કેમ આવ્યા એમ.
ધર્મેલા બેનને ચલાતું હતું ત્યારે?
ના, તે નતું ચલાતું.
ના, અમુક ટાઈમે નહીં ચલાય, હાફ ચલાતેલું.
હા, ચાલુ.
એટલે ચલાય નહીં તો બે તમે રિપોર્ટ આલા જો તો નહીં લેતા હતા.
હમ.
કોણ હતું એ બેન?
પિનલબેન.
પિનલબેન. શું કરે છે એ?
સુપરવાઇઝર મને.
તમારા સુપરવાઇઝર ને? તમે રાજીનામું શું કારણે મૂક્યું બેન?
સાહેબ, મને પગે ફ્રેક્ચર થયું હતું. સરકારી દુકાને અંગૂઠો પાડવા જતા એટલે મારે પગે ચલાતેલું નહીં, એટલે મેં રાજીનામું મૂક્યું. તેડાગરને ટપાલ આલવા મોકલું તો એના લે, સાહેબને મોકલું તો બહાડી રાખે. પછી અમે એવું મગજમાં આવ્યું કે આટલો બધો પગ દુખે તો બેહાય નહીં, એટલે પછી અમે એટલું બધું પ્રેશર કરે કે અડધા પોરની રજા મૂકે તો બેન શીખવાડવાની, આખા દિવસની રજા મૂકે તમે કયા કારણસર ગેરહાજર રહ્યા છે એવું માનીને એમ કરીને મારા પીપરિયા એક એમ કરીને મેસેજ કરી દે ફટોફટ. અમે આંગણવાડીમાં નિયમિત ચલાવીએ, વીડિયા નિયમિત મોકલીએ, એન્ટ્રી નિયમિત મોકલીએ, ચોપડા કમ્પ્લીટ કરીએ, બધું કમ્પ્લીટ છે. પણ પ્રેશરને લીધે પછી મને એવું મગજમાં થાય કે ગમે તે થઈ જાય મારા છોરાનું હું એક તો પછી બાર છોકરા છોકરાને પણ મળવા નહીં જવા દે, રજામાં મોંઘે તો ના આપે. મેં ત્રણ મહિના તો ખાટલે બઠે બઠીએ બધું કરી અને સાહેબને ટપાલ તો બે બે કલાક સાહેબ તો અહીં આઈસીડીએસમાં બેસી રહે. પછી અમુક ટાઈમે તેડાગરને મોકલું તો તેડાગર પાસેથી ટપાલ પણ નહીં લે. પછી મારે ધીમે ધીમે ચાલવું થોડું ચલાવ્યું એટલે હું ચાલતી પકડી, એટલે કે એવું લાગે બેનને કે આ બેન કમ્પ્લીટ થઈ જાય, પણ મારાથી એમ મારે ખુરશીથી બહાર નહીં તેમ પગ વાળવા જો ને તો આમ ગુંદર હજુ નહીં આવ્યો. ધીમે ધીમે ડૉક્ટર પાસે જાય તો બેન એમ કે એટલી બધી થોડું તમારે આરામ કરવાનો, પછી ધીમે ધીમે ગુંદર આવે એટલે કમ્પ્લીટ થશે એમ એવું કીધું. એના કારણે મેં મૂકી દીધું. એટલે મને મગજ ઉપર આમ હાર્ડ પ્રેશર એવું થાય એટલે એના કરતાં મૂકી.
એટલે કોણ પ્રેશર આપે તમને?
પિનલ બેન તો એટલે તમે બોલાય જ નહીં અમને કોઈ બેન જોડે, અમને ઓછું ભણેલ્યો ગમે તે બેન જોડે પૂછીએ તો હજી બેન બોલવા જ નહીં દે.
રિપોર્ટ
એટલે અમારે ઓછું ભણેલ્યો એટલે અમારે કોઈ મોબાઈલમાં કામગીરી નહીં ફાવે તો પૂછવું બી પડે ને, ના ફાવે અમને.
રિપોર્ટ હા, પૂછવું પડે.
પહેલાં ને અમારે ત્રણસો પંચોતેર રૂપિયા મેં લીમખેડા પગાર લેવા જતી અને ધાનપુરથી અમે ચાલતી આવતી. રાતે સાંજે નવ દસ વાગ્યે ધાનપુરથી ચાલતી આવી, એવી રીતે અમે નોકરી કરી. પોત્રી ચોત્રી પોત્રી વર્ષ નોકરીથી અને અમારે છેલ્લું એવું મન હતું કે નોકરી પૂરી કરીએ એમ, પણ આટલું બધું પ્રેશર આલે એટલે અમારાથી એવું મગજમાં થયું કે ઘેર કામ કરીને ઘેરથી આપણે નહીં કરવું એમ.
રાજીનામું આપતા તમને કેટલા દિવસ થયા?
ત્રણ દિવસ થયા.
તમને કોઈ ઉપરથી ફોન આવ્યો, કોઈ રાજીનામું મંજૂર કર્યું?
ના, અમે સીડીપીઓના સાહેબે ફોન કર્યો અને પ્રેશર આવે એના કરતાં રાજીનામું મૂકી દે, આવું બધું પ્રેશર નહીં લેવાનું. ત્યાં અમે ત્યાં પેલી મીનાબેન હતી તે ટેબલ ઉપર મૂકી અને પછી કોઈનો ફોન નથી આવ્યો. ત્રણ દિવસ થયા. તેડાગર નાસ્તો બનાવે છે ને પણ આલુ છું અને તેડાગરનો છોકરો ફોટો પડે.
તમને જે પગમાં પ્રેશર ફ્રેક્ચર થયેલું એનો રિપોર્ટ તો ખરો ને તમારી જોડે?
હા, મારી જોડે રહ્યો ને,
બતાવો.
આ રહ્યો જુઓ.
સારું. તમારું નામ,
રાવત રમીલાબેન લક્ષ્મણ, પીપરિયા એક, ટોકરવા.
કેન્દ્ર નંબર, સેજો કયો લાગે તમારે?